હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી YouTube channel cooking with Gujju ગર્લમાં. આજે હું તમારી સાથે શેર કરીશ સરગવાનું શાક અને રોટલા. આજે બધાની ઈચ્છા હતી કે ચૂલા ઉપર દેશી બનાવીએ ખાવાનું અને બહાર બેસીને ખાવાનું એન્જોય કરીએ, તો મેં બધી તૈયારી શરૂ કરી દીધી છે. વસ્તુ બધી બહાર લાવીને મૂકી છે અને સાસુમાએ ચૂલો પણ સળગાવી દીધો છે. ચૂલા ઉપર બનાવીને ખાવાનો ટેસ્ટ તો કંઈક અલગ જ હોય છે, પણ ચૂલો મને હજુ સળગાવતા સરખો આવડતો નથી, એટલે સાસુ મને હેલ્પની જરૂર પડી. અને મેં અહીંયાથી બીજી બધી વસ્તુ પણ લાવીને મૂકી દીધી છે. પહેલાં કુકર હું લાવી હતી સબ્જી બનાવવા માટે, પણ પછી એમ થયું કે ચૂલા ઉપર કુકર નહીં મજા આવે, એટલે પછી તપેલામાં જ બનાવ્યું હતું. અને અહીંયા એક ગ્રેવી મેં પહેલાંથી રેડી રાખી હતી. શેકેલી શીંગ જે છે, ખારી શીંગ, એ બે ચમચી અને બે ચમચી જેવા દાળિયા અને એક ચમચી જેવા તલ એડ કરી અને એને મેં મિક્સરમાં પીસી લીધું હતું. જો તમે દાળિયાની ઓપ્શનમાં ચણાનો લોટ એડ કરો તો પણ ચાલે. અહીંયા તપેલામાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ ગરમ થાય પછી આપણે એમાં રઈ એડ કરી દેવાની. મિત્રો, થોડુંક આમાં ક્લિયર ઓછું દેખાય છે, કેમ કે થોડુંક અંધારું થવા આવ્યું હતું એટલે રઈ ફૂટે પછી એની અંદર જીરું અને હિંગ એડ કરી દેવાની છે. અને પછી મેં એમાં એક તેજપત્તું, બે લાલ મરચાં અને લીમડો એડ કરી દીધો છે. લસણ, આદુ, મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે અને બે મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા ટામેટાં એડ કર્યા છે. જો તમે લસણ ના ખાતા હોય તો લસણને તમે સ્કીપ પણ કરી શકો છો, તો પણ આ સબ્જી એકદમ ટેસ્ટી જ બનશે. અને ગેસની ફ્લેમ, સોરી, ગેસની કે ચૂલાની ફ્લેમ લો કેવી રીતે કરવી એ તો આવડતું નથી. ગેસ હોય તો, બટન હોય તો લો કરી શકીએ. એટલે ફટાફટ એમાં મેં મસાલા એડ કર્યા છે. પહેલાં ગ્રેવી જે બનાવી હતી એ પણ એમાં એડ કરી દીધી છે અને એને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું અને પછી આપણે એમાં મસાલા એડ કરી દેવાના છે. અહીંયા ફ્લેમ થોડી વધારે લાગતી હતી મને, એટલે મેં બધા મસાલા ફટાફટ એડ કર્યા છે. હળદર, મીઠું, મરચું અને ધાણા જીરું પાવડર. આપણે બીજા કોઈ ખાસ મસાલા એમાં એડ નથી કર્યા. અને પછી એને બરાબર રીતે મિક્સ કરી લીધું છે. પહેલાં વિડીયોમાં થોડુંક સ્કીપ થઈ ગયું છે લેવાનું. અને પછી એમાં પાણી એડ કરી દીધું છે. આપણે સરગવાની શીંગોને બાફી નથી, ડાયરેક્ટ જ એમાં આપણે શાકમાં ચડવવાની છે, એટલે પાણી આપણે એડ કરવાનું છે. અને શીંગોને મેં આ રીતે ટુકડા કરી લીધા હતા અને એમાં એડ કરી દીધી છે.
સિંગોને આપણે બાફ્યા વગર આ જ રીતે ડાયરેક્ટ સબ્જીમાં ચડવીએ તો એનો ટેસ્ટ કંઈક અલગ જ આવે છે. બાફવાથી એનો ટેસ્ટ એકદમ લો થઈ જાય છે, એટલે આપણે એને આ રીતે સબ્જીમાં જ ચડવવાની છે અને વચ્ચે વચ્ચે આપણે એને જોતા રહેવાનું છે. જો આપણે ગેસ પર બનાવીએ તો એની ફ્લેમ લો રાખીએ તો વાંધો નહીં આવે. અમે ચૂલા ઉપર બનાવ્યું છે એટલે એને નીચે ચોટે નહીં મસાલો, એનું આપણે ખાસ ધ્યાન રાખવું પડે. વચ્ચે આ રીતે એને ચેક કરવાનું અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું. મિત્રો, આપણને એવું લાગે કે સિંગો આ રીતની કડક છે પણ અંદરથી બહુ જ સોફ્ટ હોય. થોડીક વાર પાણીમાં ઉકળે એટલે સરસ ચડી જાય છે. જો તમે જોઈ શકો છો કે પાણી બધું બળી ગયું છે અને ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે અને એની સિંગો પણ ચડી ગઈ હતી. બધું એમાં <laughs> વીડિયો બનાવવાનો એમાં સ્કીપ થઈ ગયો છે એટલે. અને હવે સબ્જી ચડી ગયું એટલે પછી એનામાં ગરમ મસાલો મેં એડ કરી દીધો છે અને તપેલા નીચે ઉતારી લીધું છે. હવે એને ઉતાર્યા પછી જ આપણે એમાં દહીં એડ કરવાનું છે. દહીં આપણે ફ્લેમ ઓફ કર્યા પછી એડ કરવાનું છે. ત્રણથી ચાર ચમચી એમાં દહીં એડ કરવાનું છે. દહીં ખાટું નહીં અને એકદમ મીડિયમ લેવાનું છે અને ગોળ આપણે ટેસ્ટ બેલેન્સ થાય એટલો જ એડ કરવાનો છે, વધારે એડ નથી કરવાનો. અને એને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. મિત્રો, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે દહીં આપણે પહેલેથી એડ નથી કરવાનું. ગેસની ફ્લેમ ઓફ કરી અને પછી જ એડ કરવાનું છે અને પછી એમાં લીલા ધાણા એડ કરીને મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આ સબ્જી એટલું ટેસ્ટી બન્યું હતું, જેને સરગવાનું શાક ના ભાવતું હોય એ પણ ખાય, કેમ કે એની ગ્રેવી પણ એટલી ટેસ્ટી બની હતી. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે ગ્રેવી બનાવીને એટલો સરસ ટેસ્ટ આવે છે અને પ્લસ અમે ચૂલા પર બનાવ્યું હતું એટલે ઓર પણ ટેસ્ટ મસ્ત લાગતો હતો. અને જો તમને મારો વિડીયો અને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને હવે મેં સાઈડમાં રોટલા બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. મિત્રો, રોટલા મને એટલા ખાસ એટલા બધા સારા પણ નથી આવડતા, પણ પહેલેથી જોયા છે દાદીને, મમ્મીને અને સાસુમાને બનાવતા, એટલે ખાવા પૂરતા ચાલી જાય એવા એવા આવડે છે. એ લોકો જેવા સરસ નથી આવડતા. અહીંયા સાસુમાં પણ બેસી ગયા છે મને હેલ્પ કરાવવા માટે અને અમે રોટલા બનાવવાની શરૂઆત કરી દીધી છે. મિત્રો, તમે વિડીયો કન્ટિન્યુઅસ જોજો કે રોટલા મારા કેવા બને છે, ગોળ કે લંબગોળ, અને કમેન્ટ જરૂરથી કરજો.
હવે મેં પ્લેટ સર્વ કરવાની પણ શરૂઆત કરી દીધી. અમે જમવા બહાર બેસવાના જ હતા અને મેં અહીંયા ઘી અને ગોળ પણ સાઈડમાં લીધો છે. તમે તમારી મનપસંદ વસ્તુ સાઈડમાં ખાઈ શકો છો. અને ગરમ ગરમ રોટલો અને એની ઉપર સરસ એવું ઘી લગાવી દીધું છે અને છાશ. ચલો મિત્રો, તમે પણ એન્જોય કરવા. મારા સનને પણ આમ તો રોટલો ખાતા જોર પડે છે, પણ આજે સબ્જીની ગ્રેવી એટલી સરસ બની હતી કે એને પણ રોટલો અને સબ્જી ખાઈ લીધી છે. અને એને પણ એવું કીધું કે મમ્મી, એક નંબર બન્યું છે, ખાવાની બહાર બહુ જ મજા આવી. અને અમે અહીંયા આવ્યા પછીનો આ અમારો પહેલો જ અનુભવ છે કે જ્યારે અમે અહીંયા બહાર બેસીને કે આ રીતે બનાવીને જમ્યા હોય. એટલે હવે બધાને ચસ્કો લાગશે એટલે વારે વારે આવો પ્રોગ્રામ બનશે. એટલે મિત્રો, મારા વિડીયો તમે જોતા રહેજો અને અમને લાઇક અને શેર જરૂરથી કરતા રહેજો.